Jamnagar જિલ્લા જેલમાં દર વર્ષની જેમ આ વર્ષે રક્ષાબંધન પર્વની ઉજવણી કરાઈ. ઘણા સમયથી બહેનો દ્વારા આતુરતાથી રાહ જોવાતા તહેવાર નિમિત્તે બહેનો પોતાના ભાઈને રક્ષારૂપી રાખડી બાંધવા માટે જેલમાં પહોંચી. સાથે સાથે રક્ષાબંધનના પર્વમાં રાખડી બાંધતા સમયે બહેનોની આંખો ભીની થતા લાગણીસભર વાતાવરણ સર્જાયું હતું. જેલ પ્રશાસન દ્વારા આ તહેવારને લઈ અને ખાસ વ્યવસ્થા કરાઈ હતી.
Jamnagar જિલ્લા જેલમાં બંદીવાન ભાઈઓ 543ની સંખ્યા છે. આજે એમના બધા જ બહેનો એમને રાખડી બાંધવા માટેનો એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે અને વ્યવસ્થા કરવામાં આવેલી છે. ટેબલો મૂકવામાં આવેલા છે અને બધા જ બહેનો એમના ભાઈઓને રાખડી બાંધે એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને અમુક જે બંદીવાન બહેનો છે એમના ભાઈઓને પણ બહારથી બોલાવીને એમને રાખડી બાંધવાનો એક અવસર અમે આપેલો.